સિંહોની સુરક્ષા સાથે જંગલની વિરાસત આ જંગલ વિસ્તારોમાં વસતા નેસડાઓ છે. હાલ આ જંગલ વિસ્તારમાં વસતા રેબડી નેસ, રાજસ્થળી નેસ, લોકીનેશ, ઉમરિયા નેસ, પાડાગાળો નેસ, ભાણિયા નેસ જેવા નેસડાઓ સાવ ખાલીકમ થઈ ગયા છે. તેનું મુખ્ય કારણ ઓછો વરસાદ અને પાણી સાથે ઘાસચારાની અછતને કારણે માલધારીઓએ હિજરત કરવાની ફરજ ઊભી થઈ છે. જંગલના નેસમાં વસતા માલધારીઓ જંગલના નેસ ખાલી કરીને ગીરના ગામડાઓમાં આશરો નાખીને માલઢોરના નિભાવ માટે પડાવ નાખ્યા છે. ચોમાસામાં ઓછો વરસાદ જંગલ વિસ્તારમાં વસતા માલધારીઓને પણ નડ્યો છે, કેમ કે જંગલ અંદર ઘાસચારાનો પાણીના પોઈન્ટ અને પાણીના કુટિયાઓમાં પાણી ખલાસ થઈ જવાને કારણે માલઢોર પર નભતા માલધારીઓના છૂટકે દોઢ બે મહિના વહેલું હિજરત કરવાની ફરજ ઊભી છે ઊભી થઈ છે.
આ પશુની માટે ત્યાં પાણી બાણી નથી એટલે માલનો હિજરત કરવા અહીંયા આવીએ છીએ. બરોબર.
કેટલો માલઢોર છે?
માલ તો પશુ એક માલ છે ભેહારું.
અને ઘાસચારો એવું કાંઈ નથી?
ઘાસ સારો ત્યાં નથી, પાણીનો હિમમાં ત્રાસ છે, એટલે એને ઓલે અહીંયા આવીએ છીએ અમે.
તો અમે ગીરમાં માલઢોર ચરાવતા પણ ઘાસ સારો ન મળતા, પાણી ન મળતા અહીં સુધી આવવાનું થયું છે. અને પાંત્રીસથી ચાલીસ ગાયું ભેંસું બધું છે. તો અહીંયા અમારે જો રેબડીમાં નથી કાંઈ, રાજસ્થળીમાં નથી, ભાણિયા નેસમાં કાંઈ નથી, તો એના લીધે અહીં સુધી આ ડુંગરામાં થોડું જાજુ અમને ઘાસ સારો દેખાય છે, એટલે નિભાવની ઓલે અહીંયા આવ્યા છીએ અને ઘાસ સારો થોડો જાજો મળે છે અને અમે અહીં નિભાવ કરીએ છીએ.
છે અને મારી પાસે તરી પાંત્રી ભેહું છે સાહેબ, તો અહીંયા મારો કોઈ નભાવ નથી સાહેબ. તો મારે ગમે ત્યાં બહાર વિસ્તાર નીકળવું છે તો મારા માલ નભી જાય.